ભગવાનના સિંહાસન પછી ઈશ્વરે એન્જલ્સ પ્રકાશમાંથી બનાવ્યા અને તેઓ અસંખ્ય છે. ઈશ્વરે તેઓને પૂજામાં મજબૂત તરીકે બનાવ્યા અને ભૌતિક સ્વરૂપમાં ભગવાનના આદેશોનું પાલન કરવાના હેતુ સાથે. તેઓ સુંદર દેખાવ છે અને કદમાં વિશાળ. તેમની પાસે પાંખો છે અને તેઓ ઘણા સ્વરૂપો લે છે. તેઓ અમર છે અને તેઓ ક્યારે ભગવાનની આજ્ઞા પાળતા નથી. સાતમા આકાશમાં ત્યાં સિદરાતુલ મુન્તાહા છે, સ્વર્ગ ઘર નજીક એક વૃક્ષ. વૃક્ષ સાતમા આકાશમાં અત્યંત સીમાને ચિહ્નિત કરે છે, જેને કોઈ પસાર કરી શકતું નથી. એન્જલ્સ પણ આ વિશાળ વૃક્ષ તમામ સ્વર્ગ અને આકાશને આવરી લે છે. વૃક્ષમાં અસંખ્ય શાખાઓ છે. દરેક શાખા પર અસંખ્ય પાંદડા છે. દરેક પાંદડા પર એક વિશાળ દેવદૂત બેઠો હતો. વૃક્ષનું મૂળ આકાશના છઠ્ઠા સ્તરમાં છે. તેના પાંદડા હાથીના કાન જેવા છે અને તેના ફળો મોટા જાર જેવા છે. અને સાતમા આકાશમાં છે. એન્જલ્સ માટે એક પવિત્ર સ્થળ સ્થિત છે જેને બૈતુલ મામૂર કહેવામાં આવે છે, વારંવાર ઘર, જ્યાં સિત્તેર હજાર એન્જલ્સ દરરોજ પૂજા કરે છે અને મોટી સંખ્યામાં દૂતોને કારણે તેઓ ફરી પાછા ફરી શકતા નથી અને તેમાં દરરોજ તાજી બેચ આવે છે. અને દરેક આકાશમાં ત્યાં એક ઘર છે જે દૂતોથી ભરેલું છે, જેઓ ત્યાં પૂજા કરવા આવે છે. અને પહેલા આકાશમાં જે ઘર છે તેનું નામ છે બૈતુલ ઇઝાહ, સન્માનનું ઘર, અને દેવદૂતનું નામ જે દેવદૂતોને પૂજામાં દોરી જાય છે ઇસ્માઇલ દેવદૂત છે. મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એ કહ્યું, બધા આકાશમાં એક પગની જગ્યા નથી અથવા તો આંગળીનો સાંધો અથવા હાથ, જેમાં પ્રણામ કરતો દેવદૂત નથી અથવા તેમાં નમન કરનાર દેવદૂત. જ્યારે પુનરુત્થાનનો દિવસ આવે છે, હજુ પણ તેઓ કહેશે, અમે તમારી પૂજા ન કરી હોત જેમ તમે પૂજા કરવા લાયક છો, જો અમે તમારી સાથે ભાગીદારોની નિમણૂક કર્યા વિના આમ ન કર્યું હોત. જ્યારે તેઓ પૂજા કરે છે, તેઓ પંક્તિને સંપૂર્ણ બનાવે છે અને એકબીજાની નજીક રાખે છે અને પંક્તિમાં ખાલી જગ્યાઓ ભરો. અને તે કેવી રીતે પ્રોફેટ મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અમને પૂજા કરવાનો આદેશ આપ્યો. હવે ગેબ્રિયલ વિશે વાત કરો. તે મુખ્ય દેવદૂત છે. તેની પાસે ભગવાનની બાજુમાં ઉચ્ચ દરજ્જો અને બધા એન્જલ્સ ગેબ્રિયલનું પાલન કરે છે. ભગવાનને તેના પર ઘણો વિશ્વાસ છે, તેથી જ તેઓ રાજદૂત હતા. ભગવાન અને તેમના પ્રબોધકો વચ્ચે સાક્ષાત્કાર સાથે તેમની પાસે ઉતરતા. તેને છસો પાંખો છે અને દરેક પાંખ વચ્ચેનું અંતર જેવું છે પૂર્વ અને પશ્ચિમ વચ્ચેનું અંતર. દરેક પાંખ ક્ષિતિજ ભરે છે. તેની પાંખોમાંથી તમામ રંગોના મોતી અને કિંમતી પથ્થરો પડી ગયા.
માઈકલ માઈકલ પણ મુખ્ય દેવદૂત છે. વરસાદ અને છોડની જવાબદારી કોના પર છે? તેની પાસે મદદનીશો છે જેઓ તેઓને જે આદેશ આપે છે તે કરે છે. ભગવાનની આજ્ઞા દ્વારા તેઓ પવન અને વાદળોનું વિતરણ કરે છે, ભગવાનની ઈચ્છા અનુસાર. સર્વશક્તિમાન અને પર્વતોનો દેવદૂત પણ છે. અને દરેક વ્યક્તિ પાસે એક દેવદૂત છે, તેની ઊંઘ અને જાગરણ દરમિયાન તેને રક્ષણ આપવાનો આરોપ. અને ત્યાં રેકોર્ડિંગ એન્જલ્સ છે, એક જમણી બાજુ અને એક ડાબી બાજુ. તેઓ નિરીક્ષકો છે, એક સારા કાર્યો રેકોર્ડ કરે છે અને એક ખરાબ કાર્યો રેકોર્ડ કરે છે. મૃત્યુના દેવદૂત માટે કુરાનમાં તેનું નામ સ્પષ્ટ નથી, ન તો પ્રોફેટ મુહમ્મદની અધિકૃત વાતોમાં સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. મૃત્યુનો દેવદૂત તમારા ઉપર કોણ સુયોજિત છે? તમારા આત્માઓ લેશે, પછી તમને તમારા ભગવાન પાસે લાવવામાં આવશે. તેની પાસે મદદગારો પણ છે જેઓ શરીરમાંથી આત્માને બહાર કાઢે છે, જ્યાં સુધી તે ગળા સુધી ન પહોંચે, જેના પર મૃત્યુનો દેવદૂત તેને તેના હાથમાં લે છે, અને જ્યારે તે લે છે, તે તેને આંખના પલક કરતા વધુ સમય માટે તેના હાથમાં છોડતો નથી. તે તેના સહાયકો દ્વારા લેવામાં આવે તે પહેલા, અને તેને યોગ્ય કફનમાં નાખો. જેઓ તેમના જીવનમાં ખોટું કરે છે, મૃત્યુનો દેવદૂત તેમના આત્માઓને પીડામાં લેશે, જ્યારે એન્જલ્સ તેમને તેમના ચહેરા અને પીઠ પર પ્રહાર કરતા મૃત્યુમાં લઈ જાય છે. અને જેઓ તેમના જીવનમાં ન્યાયી હતા, મૃત્યુનો દેવદૂત તેમના આત્માઓને સરળતા અને આદરપૂર્વક લેશે. એન્જલ્સ જેમને મૃત્યુમાં લે છે તે સારા અને શુદ્ધ છે. એન્જલ્સ કહેશે, તમારા પર શાંતિ રહે, તમે જે કરતા હતા તેના માટે સ્વર્ગમાં પ્રવેશ કરો. પછી તેઓ આત્મા સાથે ચડતા, જો તે ન્યાયી આત્મા છે, તેના માટે આકાશના દરવાજા ખોલવામાં આવે છે, પરંતુ જો તે ન્યાયી નથી, આકાશના દરવાજા બંધ રહેશે અને આત્મા પૃથ્વી પર નીચે ફેંકવામાં આવશે. અને ત્યાં કબરના એન્જલ્સ છે, મુનકાર અને નકીર. તેઓ કબરની અજમાયશ માટે જવાબદાર છે અને જવાબદારી સાથે ચાર્જ કરવામાં આવ્યો છે. કબરના રહેવાસીઓ પ્રશ્ન તેના ભગવાન વિશે, તેનો ધર્મ અને તેના પ્રોફેટ, અને તેઓ ન્યાયી અને પાપીઓની કસોટી કરે છે. તેઓ કાળા ચહેરા અને વાદળી આંખો છે અને તેઓ ફેણ ધરાવે છે. તેમના ભૌતિક સ્વરૂપો ખલેલ પહોંચાડે છે અને તેમના અવાજો ભયાનક છે. સ્વર્ગનો રક્ષક એક દેવદૂત છે, જેનું નામ છે રિદવાન, અને નરકના રખેવાળ મલિક છે. હવે રાફેલ વિશે વાત કરી રહ્યા છીએ. તે મુખ્ય દેવદૂત પણ છે. ભગવાન સિંહાસન ઉપર છે અને અમે તમને પહેલા ભગવાનના સિંહાસનના વાહક વિશે કહ્યું છે કે તેના કાનની પટ્ટી અને ખભા વચ્ચેનું અંતર સાતસો વર્ષ લાંબુ છે, અને રાફેલ એ થ્રોનનો વાહક છે અને તે ભગવાનની આજ્ઞાથી ટ્રમ્પેટ ફૂંકશે ત્રણ વખત. પહેલો ટ્રમ્પ આતંકનો ટ્રમ્પ હશે, બીજો ટ્રમ્પ મૂર્છાનો ટ્રમ્પ હશે અને ત્રીજો પુનરુત્થાનનો ટ્રમ્પ હશે.